નમસ્કાર મિત્રો, GK Three guru YouTube ચેનલમાં તમારા બધા લોકોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, મળ્યા છીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. મિત્રો, વિડીયો શરૂ કરતાં પહેલાં નાની એવી રિક્વેસ્ટ છે કે તમે હજુ સુધી આ GK Three guru YouTube ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને જોડે આપેલ બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને નવા વિડીયોની નોટિફિકેશન મિત્રો તમને મળતી રહે. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ કે GSRTCમાં મિત્રો 5 વર્ષ ફિક્સ કર્મચારી તરીકે ફરજ બજાવ્યા પછી ડ્રાઈવર અને કંડક્ટર મિત્રો કાયમી થાય છે. જ્યારે મિત્રો કાયમી થાય છે ત્યારે ડ્રાઈવર અને કંડક્ટર લોકોનો પગાર કેટલો હોય છે, બેઝિક પગાર કેટલો હોય છે, નાઇટ ભથ્થું કેટલું હોય છે, ઓવરટાઈમ કેટલો આપવામાં આવે છે, એમને ટેક્સ કેટલો કપાય છે, ધોલાઈ ભથ્થું કેટલું મળે છે, મોંઘવારી ભથ્થું કેટલું મળે છે, ઘર ભથ્થું કેટલું મળે છે, પીએફ કેટલું કપાત થાય છે. તો મિત્રો, આ બધા પ્રશ્નો વિશેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં મેળવીશું. મિત્રો, તમને મેં અહીં એક પગાર સ્લીપ બતાવી છે તે તમે જોઈ શકો છો. મિત્રો, આ પગાર સ્લીપ મારા એક મિત્ર છે જે કે એસટીમાં છેલ્લા 15 વર્ષથી ફરજ બજાવે છે, બરાબર, એમની છે મિત્રો. મિત્રો, એસટીમાં તમે જેમ જેમ જૂના થાઓ છો તેમ તમારા પગાર ધોરણમાં પણ વધારો થતો જાય છે અને બધા ડ્રાઈવર અને કંડક્ટર મિત્રોનો પગાર સમાન રહેતો નથી. શરૂઆતમાં તમે કાયમી થાઓ છો ત્યારે અને પછી છેલ્લે નિવૃત્ત થાઓ છો ત્યારના પગારમાં ઘણો બધો ડિફરન્સ હોય છે, બરાબર. તો મિત્રો, અહીં મેં તમને એક એપ્રિલ મહિનાની પગાર સ્લીપ બતાવી છે. એપ્રિલ 2025ની તાજેતરના મહિનાની પગાર સ્લીપ બતાવી છે, તમે જોઈ શકો છો. અહીં હાઇડ કરેલ અત્યારે મિત્રો અહીંયા ડ્રાઈવરનું નામ દર્શાવેલું છે, તે અત્યારે મેં હાઇડ કરેલું છે, બરાબર. અહીં તમે બેઝિક પગાર જોઈ શકો છો. બેઝિક પગાર 33,000 રૂપિયા પે કરેલો છે અને નીચે તમે મહિનામાં કેટલા દિવસ નોકરી કરી છે એ દિવસ બતાવ્યા છે. આ બાજુના ખૂણામાં મિત્રો હાઇડ કરેલ પીએફ નંબર બતાવ્યો છે અને નીચે ઓવરટાઈમ કેટલા કલાક કર્યો છે એ બતાવ્યો છે. અહીં મિત્રો તમે જોઈ શકો છો કે તમારી બેઝિક સેલેરી મિત્રો 33,000 રૂપિયા, બેઝિક સેલેરી મિત્રો 33,000 રૂપિયા પે કરેલી છે. પ્લસ નીચે તમે ડીએ એટલે કે મિત્રો ડિયરનેસ એલાઉન્સ, જે નીચે ડીએ આપેલું છે મિત્રો, ડીએ આ ભાઈને 16,500 રૂપિયા પે કરેલું છે. મિત્રો, ડિયરનેસ એલાઉન્સ, ડિયરને મોંઘવારી ભથ્થું કહેવાય છે, બરાબર. એ મિત્રો અહીં આ ભાઈને 16,500 રૂપિયા ચૂકવેલ છે. અને જે આ HRA છે મિત્રો, HRA આ ભાઈને 2,640 રૂપિયા પે કરેલા છે. મિત્રો, આ HRAનો મતલબ હાઉસ રેન્ટ એલાઉન્સ થાય છે કે જે મકાન ભાડું કહેવાય છે. અને નીચે મિત્રો અધર એરિયસ, નીચે મિત્રો 54,450 રૂપિયા જે ચૂકવેલા છે એને મિત્રો અધર એરિયસ કહેવાય છે. મિત્રો, થોડીક તમને અધર એરિયસ વિશેની માહિતી આપી દઉં કે અધર એરિયસ શું છે. જો તમને પાછલી તારીખથી પગાર વધારો મળ્યો હોય, પરંતુ તે પગાર વધારો મિત્રો વર્તમાન પગારમાં ચૂકવવામાં આવે તો પાછલા મહિનાનો જે તફાવત હોય એ અધર એરિયસ હેઠળ બતાવવામાં આવે છે. જો અગાઉના પગારમાં કોઈ ભૂલ થઈ હોય અને તેને હવે સુધારવામાં આવી હોય તો તે તફાવત પણ મિત્રો અધર એરિયસ તરીકે ચૂકવવામાં આવે છે. અન્ય બાકી ચૂકવણીઓ જેવી કે મિત્રો બોનસ છે, પ્રોત્સાહન છે અથવા અન્ય કોઈ બાકી રકમ કે જે જે તે સમય ચૂકવવાની બાકી રહી ગઈ હોય અને તે હવે ચૂકવવામાં આવી રહી છે તે પણ આ અધર એરિયસમાં સામેલ થઈ શકે છે. તેથી મિત્રો, આ પગાર સ્લીપમાં અધર એરિયસની રકમ એ પાછલા સમયગાળાની તે બાકી રકમ છે જે તે આ પગારમાં ચૂકવવામાં આવી છે. અહીં મારા મત મુજબ મિત્રો આટલી બધી રકમ પાછળ બાકી રહેલ મોંઘવારી ભથ્થાની હોઈ શકે છે. મિત્રો, અહીં કાયમી કર્મચારીને લાઇન ભથ્થું પણ મળે છે. એ મિત્રો બધા કર્મચારીને એક સરખું મળતું નથી, એ જુદું જુદું હોય છે, બરાબર. આ ભાઈને મિત્રો લાઇન ભથ્થું 1280 રૂપિયા પે કરેલ છે. મિત્રો, થોડુંક તમને એસટીના લાઇન ભથ્થા વિશે માહિતી આપી દઉં. કહી મિત્રો, પ્રથમ 50 કિલોમીટર સુધી રૂપિયા 75 ચૂકવાય છે. દિવસ દરમિયાન 50 કિલોમીટરથી વધુ, પરંતુ મિત્રો 200 કિલોમીટરથી વધુ નહીં તેવા દરેક પૂરા કિલોમીટર દીઠ રૂપિયા 0.05 રૂપિયા ચૂકવાય છે. મિત્રો, અહીં 201 કિલોમીટરથી 300 કિલોમીટર સુધી રૂપિયા 7.5 રૂપિયા ચૂકવાય છે. બીજું મિત્રો કે 301 કિલોમીટરથી ઉપરના દરેક પૂરા કિલોમીટર દીઠ 0.10 રૂપિયા ચૂકવાય છે. મિત્રો, આ ભથ્થું મુસાફરીના અંતરના આધારે ગણવામાં આવે છે, બરાબર. હવે મિત્રો તમે નીચે જોઈ શકો છો, તમે નાઇટ ભથ્થું પણ એસટી આપે છે. જો તમે નાઇટમાં નોકરી કરો છો તો નાઇટ ભથ્થું આપે છે. આ ભાઈએ નાઇટમાં નોકરી કરેલ નથી એટલે એમણે નાઇટ ભથ્થું મળેલ નથી, બરાબર. અહીં તમે મિત્રો ખૂણામાં જોઈ શકો છો કે ઓવરટાઈમ 29.30 એટલે કે 29.5 કલાકનો ઓવરટાઈમ સ્વરૂપે આ ભાઈને અહીંયા 8,533 રૂપિયા ઓટી સ્વરૂપે ચૂકવેલા છે. એટલે કે લગભગ મિત્રો એક કલાકના આ ભાઈને 300 રૂપિયા ઓવરટાઈમ મળે છે. નીચે મિત્રો અહીંયા વોશિંગ ભથ્થું એટલે કે ધોલાઈ ભથ્થું પણ આ ભાઈને 100 રૂપિયા આપેલ છે. એટલે અહીં આ ભાઈનો એક મહિનાનો પગાર મિત્રો તમે જોઈ શકો છો ગ્રોસ પે 1,16,503 રૂપિયા થાય છે, તમે જોઈ શકો છો. મિત્રો, અહીં પગારના અમુક ટકા પીએફ સ્વરૂપે પણ અહીંયા કપાત થાય છે.
આ ભાઈને મિત્રો પીએફ સ્વરૂપે 4950 રૂપિયા કપાત થયા છે. મિત્રો, આ પીએફ તમારા પીએફ એકાઉન્ટમાં જમા થાય છે. મિત્રો, જેટલું પીએફ કપાય છે એટલું જ સામે ડબલ એડ થાય છે. તમારું પીએફ તમે પીએફ એપ્લિકેશનના માધ્યમથી મિત્રો જોઈ શકો છો. મિત્રો, તમારે પીએફ વિશેની વધારે માહિતી જોઈતી હોય તો આ જ ચેનલ ઉપર એક વિડીયો બનાવેલો છે, એ પણ તમે જોઈ શકો છો. અહીં મિત્રો તમારે વધારે પીએફ કપાવવું હોય તો પણ તમે કપાઈ શકો છો. આ વધારાનું પીએફ ભાઈએ કપાવેલું છે, એ પણ અહીંયા તમે કપાવી શકો છો. અહીં મિત્રો તમે કોઈ પણ પ્રકારની એસટી તરફથી લોન લીધેલી હોય, મિત્રો તમે કોઈ પણ પ્રકારની એસટી તરફથી લોન લીધેલી હોય તો તમારા પગારમાંથી લોનનો હપ્તો પણ કપાય છે. અહીં તમે જોઈ શકો છો કે આ ભાઈને લોનનો હપ્તો પણ કપાય છે. અહીંયા સોસાયટીનો હપ્તો કપાય છે. અહીંયા લોન વિશેની બધી માહિતી પગાર સ્લીપમાં અહીંયા આપેલી છે, બરાબર. અને અહીં મિત્રો ટેક્સના પણ મિત્રો 200 રૂપિયા કપાત થાય છે, એ પણ તમે જોઈ શકો છો. બાજુમાં મિત્રો અહીંયા ડિફોલ્ટનો જે વિભાગ છે, ડિફોલ્ટના ભાઈને 500 રૂપિયા કપાત થયેલ છે. મિત્રો, આ રકમ ક્યારે કપાય છે? જ્યારે તમે એસટીને કોઈ નુકસાન પહોંચાડ્યું હોય અને તમારા ઉપર ડિફોલ્ટ થયો હોય અથવા તો કોઈ ગુનો કર્યો હોય, ત્યારે તમારા ઉપર ખાતાકીય કાર્યવાહી કરી હોય ત્યારે તે રકમ તમારી પાસેથી દંડ સ્વરૂપે વસૂલવામાં આવે છે. એ દંડની રકમ અહીં ડિફોલ્ટ સ્વરૂપે દર્શાવવામાં આવેલી છે, બરાબર. ટોટલ મિત્રો આ ભાઈનો પગાર તમે જોઈ શકો 1,16,503 રૂપિયા. પગારમાંથી મિત્રો 23,198, 23,198 રૂપિયા એમના એકાઉન્ટમાં જમા થયેલ છે. તો મિત્રો આ હતો એસટીમાં 15થી 16 વર્ષ ફરજ બજાવતા કાયમી ડ્રાઈવરનું પગાર ધોરણ. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચલો, જય હિન્દ, જય ભારત.